અમદાવાદમાં વરસાદે બથ્થમ બથ્થાની સ્થિતિ સર્જી દીધી. રિવરફ્રન્ટથી સુભાષનગરના રસ્તે 3 કાર વચ્ચે અકસ્માત થતા કાર ચાલકો રીતસર ગુંડાગીરી પર ઉતરી ગયા. ઓફિસ ટાઈમ દરમિયાન વરસાદને કારણે રિવરફ્રન્ટ પર વાહનોના થપ્પા લાગી ગયા. ચામુંડા બ્રિજ અને સરસપુર વચ્ચે પણ આવા જ દ્રશ્યો જોવા મળ્યા. ટ્રાફિક જામમાં ચાર ચાર એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ. ઓફિસ ટાઈમ અને સ્કૂલ કોલેજોનો સમય હોવાથી વિદ્યાર્થીઓ અને નોકરિયાતોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. વાડજ સર્કલ પર પણ આવો જ ટ્રાફિક જામ જોવા મળ્યો. નજીવા વરસાદમાં પૂર્વ અને પશ્ચિમના અનેક વિસ્તારોમાં જળબંબાકાર થઈ ગયો. પોશ વિસ્તારની સોસાયટીઓમાં ક્યાંક ઢીંચણસમા તો ક્યાંક ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. કેટલાક વિસ્તારમાં તો મુખ્ય રોડ પર જ પાણી ભરાઈ ગયા.
આ અમદાવાદ સરસપુરના દ્રશ્યો છે, જ્યાં વોરાના રોજા પાસે જે છે તે ઢીચણ સુધીના પાણી ભરાયા છે. કોર્પોરેશનના અધિકારીઓ અહીંયા કોઈ પણ સવારથી દેખાયા નથી.
પૂર્વ વિસ્તારમાં નરોડા, ઓઢવ, ગોમતીપુર, વિરાટનગર, રામોલ, નિકોલ, મણિનગર, વટવા, દુધેશ્વર, શાહપુર અને શાહીબાગ સહિતના વિસ્તારોમાં આવી જ સ્થિતિ જોવા મળી. જ્યારે પશ્ચિમના જોધપુર, સેટેલાઇટ, આનંદનગર, પ્રહલાદનગર, બોડકદેવ, વસ્ત્રાપુર, બોપલ, થલતેજ, ચાંદખેડા અને ઉસ્માનપુરામાં પણ લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડતા એએમસીના દાવાઓની હવા નીકળી ગઈ છે. સતર્કતાના ભાગરૂપે વાસણા બેરેજના 2 દરવાજા ખોલવામાં આવ્યા છે. આ તરફ વડોદરામાં વહેલી સવારે ધોધમાર વરસાદ વરસ્યો. ડભોઈ વાઘોડિયા રિંગ રોડ પર આવેલી પ્રથમ રેસિડેન્સી સોસાયટી તો જાણે તળાવમાં ફેરવાઈ ગઈ. 5 દિવસ બાદ ફરી મેઘરાજાએ રૌદ્ર રૂપ બતાવતા લોકોની ચિંતા વધી ગઈ છે. જો કે વિશ્વામિત્રી નદીની સપાટી 15.5 ફૂટ આસપાસ હોવાથી શહેરીજનો પર કોઈ ખતરો નથી. ગુજરાત માથે સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે વડોદરામાં ઓરેન્જ અને અમદાવાદમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. આ તરફ અંબાલાલ પટેલે પણ 2 દિવસ અતિ ભારે વરસાદની આગાહી કરી છે. રોહિત ચાવડા સાથે bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.